ગામે મહિલાઓએ ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી. ગામનું તળાવ ભરી આપવા મુદ્દે ગ્રામ પંચાયતમાં મહિલાઓએ હોબાળો કર્યો. તળાવમાં ચોખ્ખું પીવાનું અને વપરાશ માટેનું પાણી ભરી આપવાની પણ માંગ કરવામાં આવી. બાળા ગામના તળાવમાં છેલ્લા 5 વર્ષથી ભરવામાં નથી આવ્યું પાણી. તળાવના પાણીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મહિલાઓને 2 કિલોમીટર દૂર કેનાલમાં જવું પડે છે પાણી ભરવા. તાત્કાલિક તળાવ ભરવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મયુર સંધી સંવાદદાતા સુરેન્દ્રનગરથી ફોન લાઈન પર જોડાયા છે. જી મયુર, જે રીતે તળાવને લઈને ગ્રામજનોનો પ્રશ્ન છે જે હજી સુધી તેનો ઉકેલ નથી આવ્યો, શું વિગતો?
ચોક્કસ જોઈએ આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે નર્મદા કેનાલ રિવેન્યુ હેડક્વાર્ટર સુરેન્દ્રનગર છે, જે વિશ્વની કહી શકાય કે એવડું મોટું મોટું પમ્પિંગ સ્ટેશન પણ આ એરિયામાં જ આવેલું છે. તેમ છતાં પણ વર્ષોથી આ લોકોને પીવાના પાણીની સમસ્યા હોય છે અને નળ દ્વારા કે ટાઈમે સમયસર નથી પહોંચતો હતો. અને હાલ આપણે કહી શકીએ કે હાલમાં જે તળાવ ભરવાના જે ઉનાળાની તો શરૂઆત નથી કહી શકાય કે હજી તો તડક્યું ગરમી એટલી નથી થઈ, તેમ છતાં તળાવમાં તળિયું દેખાતા લોકોએ અત્યારે પહેલા તળાવ ભરવા તો તળાવમાંથી પણ લોકો પાણીનો ઉપયોગ કરતા, જેમ હોય કે તળાવની બાજુમાં આવેલા કુવા હોય છે, રિચાર્જ થઈ જતા હોય છે, એમાંથી પણ પીવાનું પાણી પી શકતા હોય. ત્યારે એક બાજુ સરકાર દ્વારા આજુબાજુ બધા તાલુકાઓની અંદર નળ દ્વારા પાણી મળી રહે તેવી અલગ અલગ યોજનાઓથી પાણી મળી રહેતા હોય, ત્યારે એક આ ગામની અંદર મહિલાઓ દ્વારા કાલે અને આજે હોબાળો કરવામાં આવ્યો. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.